જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે એક એવા શિવલિંગની વાત કરીશું કે જે દિવસમાં 3 વખત રંગ બદલે છે. તેની આગળ વિજ્ઞાન પણ ફેલ છે કે દિવસમાં 3 વાર રંગ બદલે છે આ શિવલિંગ. બીજા છેડાનો અંત જ નથી. આપણા દેશમાં દેવી દેવતાઓના સેંકડો પ્રખ્યાત અને ચમત્કારિક મંદિરો છે. આવા ઘણા પ્રાચીન મંદિરો છે જેમાં ઘણા રહસ્યો જોડાયેલા છે. આ રહસ્યમય મંદિર સદીઓથી લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. શિવ મંદિરોની વાત કરીએ તો દુનિયાભરમાં અનેક શિવ મંદિરો છે. કેટલાક એવા શિવ મંદિરો છે જેનાથી સંબંધિત અનેક ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ છે. આવું જ એક અનોખું મંદિર રાજસ્થાનના ધોલપુરમાં છે. ચંબલ નદીની કોતરોમાં આવેલું આ શિવ મંદિર અચલેશ્વર મહાદેવ મંદિરના નામથી જાણીતું છે. કહેવાય છે કે આ મંદિરમાં રહેલ શિવલિંગ દિવસમાં 3 વખત પોતાનો રંગ બદલે છે. આ મંદિર ઉબડખાબડ વિસ્તારમાં આવેલું હોવાના કારણે પહેલાં અહીં બહુ ઓછા લોકો આવી શકતા હતા, પરંતુ ધીમે ધીમે મંદિર વિશે ચમત્કારિક વાતો ફેલાવતા જ અહીં ભક્તો આવવા લાગ્યા અને શ્રાવણ મહિનામાં અહીં વિશેષ પૂજા પણ શરૂ થઈ. ધોલપુરથી 5 કિલોમીટર દૂર ચંબલ નદીના કિનારે કોતરોમાં સ્થિત અચલેશ્વર મહાદેવ મંદિરનું કેટલું જૂનું છે અને ક્યારે આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી તેની કોઈ માહિતી નથી, પરંતુ જો ભક્તોની વાત માનીએ તો તે લગભગ 1000 વર્ષ જૂનું હોવાનું કહેવાય છે. શિવલિંગ પૃથ્વીમાં કેટલું ઊંડું છે તે જાણવા માટે એક વખત ખોદકામ પણ કરવામાં આવ્યું હતું. ઘણા દિવસોથી સુધી ખોદકામ કર્યા પછી પણ લોકો તેના છેડા સુધી પહોંચી ન શક્યા. ત્યારબાદ ખોદકામ બંધ કરી દેવામાં આવ્યું. આજ સુધી આ શિવલિંગની ઊંડાઈનો અંદાજ લગાવી શકાયો નથી. શિવલિંગનું ખોદકામ પ્રાચીન સમયમાં રાજાઓ અને સમ્રાટો દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ જ્યારે શિવલિંગને કોઈ છેડો ન મળ્યો ત્યારે ખોદકામ બંધ કરવામાં આવ્યું. એવું કહેવાય છે કે આ શિવલિંગ દિવસમાં 3 વખત પોતાનો રંગ બદલે છે. તે સવારે લાલ, બપોરે કેસરી અને રાત્રે ડાર્ક થઈ જાય છે. શિવલિંગનો રંગ બદલવા પાછળનું કારણ શું છે આજ સુધી કોઈ જાણતું નથી. આ શિવલિંગનો રંગ બદલવા પાછળનું કારણ વૈજ્ઞાનિકો પણ સમજી શકતા નથી. મંદિરમાં ભગવાન શિવના દર્શન કરવા માટે ભક્તોએ ચંબલપુરની બાજુથી રસ્તો બનાવ્યો. જોકે મહાદેવના આ મંદિરમાં હંમેશા ભક્તોની ભીડ રહે છે, પરંતુ શ્રાવણ મહિનામાં શિવલિંગને રંગ બદલતો જોવો એ પોતાનામાં ખૂબ જ પુણ્યકારી માનવામાં આવે છે. કહેવાય છે કે આ રહસ્યમય શિવલિંગના દર્શન કરવાથી જ વ્યક્તિની તમામ મનોકામના પૂર્ણ થાય છે.
જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જાય છે. જીવનમાં ગમે તેટલી તકલીફો આવે પણ આ મંદિરના દર્શન કરવાથી તેમાંથી છુટકારો મળે છે. મહાદેવના આ મંદિર વિશે એક એવી માન્યતા છે કે અવિવાહિત છોકરા છોકરીઓ શિવલિંગના દર્શન કરીને તેમનો ઈચ્છિત જીવનસાથી મેળવી શકે છે. ભગવાન શિવનું જળ અર્પણ કરવા માટે સોમવારે અહીં મોટી સંખ્યામાં ભીડ એકઠી થાય છે. જો અપરિણીત લોકો 16 સોમવાર સુધી અહીં જળ ચડાવે તો તેઓને તેમના ઈચ્છિત જીવનસાથી મળે છે. તેની સાથે જ શિવજીની કૃપાથી લગ્નમાં આવનારી અડચણો દૂર થાય છે. તો દોસ્તો, તમને કેવી લાગી મારો વિડીયો? જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.